ગામડામાં ચોરે બેઠીને કાકા વાતો કરતા કે લગન છે ને કે જો મારા મત પ્રમાણે આ જુવાનિયા ભલે અત્યારે એ કે ગમે ત્યાંથી ગોતી આવે ને ગમે એમ હજડબમ કરી દે, પણ લગન મારા મત પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે કહું ને તો પચાસ વર્ષે કરાય. એટલે બીજા ભાઈએ પૂછ્યું, કા બાપા આવું કે પચાસ વર્ષે લગ્ન કરાય? એ કે એમાં બે ફાયદા છે. કે શું શું ફાયદા? કે જો પચાસ વર્ષે તમે લગ્ન કરો અને સારી કન્યા મળે તો પચાસ વર્ષ તમારા ઉંમરના થયા એ લેખે ગણાશે, રાહ જોઈ એ લેખે ગણાશે, સારું પાત્ર મળ્યું તમને હાચવે એ બધું લેખે ગણાશે, અને જો ખરાબ પાત્ર આવી ગયું તો વધારે ક્યાં કાઢવા, જટ પૂરું થાય. કોયલ ને કાગડાએ પૂછ્યું કે તારે લગ્ન નથી કરવા? કોયલ કાગડાએ પૂછ્યું કે તારે લગ્ન નથી કરવા? કોયલ કે લગ્ન નથી કર્યા તો એટલી કાઉ કાઉ છે, લગ્ન થયા પછી કેટલી થશે? એક છોકરો ગામડાની અંદર છોકરી જોવા ગયો ગામડા ગામમાં, અને અત્યારે તો આ જમાનો થઈ ગયો, મીટિંગ કરે, વાતું કરે, તમને શેનો શોખ છે? એટલે તરત છોકરી કે મને તો કુકિંગ નો શોખ છે, મેગી બનાવતા હારી ન આવડતી હોય. તમને શેનો શોખ છે? એટલે આપણે તરત કહીએ કે મને છે ને બહુ બહુ ટ્રાવેલિંગ નો શોખ છે. કંડક્ટર હોય બસમાં. ગામડાની અંદર છોકરો છોકરી જોવા ગયો, અભણ છોકરી, એટલે ગામના બે ચાર આગેવાનો, કુટુંબ ને બધા ભેગા થયા. એમાં આપણી જેવા મોડલ આજના જમાનાના સિટીમાં રહેવા વાળાના અભ્યાસ માથે અભ્યાસ કરી ગયેલા ગયા હારે. એટલે છોકરાને કે આ ગામડામાં આપણે આવ્યા, છોકરી કેવી છે કેવી નહીં ખબર નહીં, કુટુંબના બધા વાતો કરતા હોય, તું એની હારે વાતચીત કર લે, છોકરી તને ગમે છે, એનો અવાજ ગમે છે તો આપણે આગળ વાત વધારીએ. એટલે છોકરાએ કીધું મારે છોકરી જોડે પાંચ મિનિટ વાત કરવી છે. એટલે છોકરીના પપ્પા કે કાંઈ વાંધો નહીં, કે અત્યારે બધું આવો જમાનો થઈ ગયો, મીટિંગ કરતા હોય તો ભલે વાત કરી લેતા. બેયને એક રૂમમાં મોકલા, શાંતિથી બે બેઠા, પાંચ મિનિટ બે હામ હામું જોયું, કાંઈ બોલે નહીં, કાંઈ ચલે નહીં, કોઈ આમ કાંઈ બોલે નહીં, બે હજડ બોમ્બ થઈને બેઠા હો પાંચ મિનિટ લગીન. પછી છોકરાએ કીધું એ કે કાંઈક તો બોલ. એટલે ઓલી તરત કીધું એ કે તમે કેટલા બેન ભાઈ છો ભાઈ?
છોકરો કે ત્રણ હતા, આજથી ચાર બેન થઈ. ભાણો એક દી આવ્યો, મને કે મંથન, મેં કીધું શું? મને કે યાર ગજબ ધર્મ સંકટમાં મુકાઈ ગયો. મેં કીધું શું થયું? અરે ભાઈ, મને કે બહુ ધર્મ સંકટની વાત છે, બહુ ધર્મ સંકટમાં મુકાઈ ગયો. મેં કીધું પણ થયું શું? મને કે મારી સામેવાળી પાડોશી છે ને, મને રાતે કહી ગઈ કે તમે ચશ્મામાં સારા નથી લાગતા. મેં કીધું એમાં હું વાંધો, કાઢ નાખ. મને કે હું કાઢી નાખું તો એ મને સારી નથી લાગતી. પણ ભાણો અઘરો એવો. હમણાં એક દી મને કે પત્નીને ધર્મપત્ની કહેવાય. મેં કીધું સો ટકા પત્નીને ધર્મપત્ની કહેવાય. તો મને કે પત્નીના ભાઈને ધર્મ સારા ન કહેવાય. મેં કીધું શું? મને કે પત્નીનો ભાઈ હોય એને ધર્મ સારા ન કહેવાય. મેં કીધું ન કહેવાય. હમણાં તો આ દિવાળીનો સમય ગયો, રક્ષાબંધન ને જન્માષ્ટમી ને એ કરતા કરતા દિવાળીએ પૂગી ગયા હો. હા, દિવાળીનો સમય ગયો એટલે એક જમાઈ એના સાસુને ફોન કર્યો, તમારું ઇન્સ્ટ્રુમેન્ટ ઈ કે દિન પ્રતિદિન બગડતું જાય છે. સાસુ સાસુમાય પણ અટાણ થાય જ્યો. એ કે કુમાર, ધનતેરસ હમણાં ગઈ છે, તમે રિચાર્જ કરાવ્યું નથી, દેવ દિવાળી પેલા ઈ કે પાંચક તોલાનું રિચાર્જ કરાવી દો એટલે એક વર્ષ સુધી ઇન્સ્ટ્રુમેન્ટ તમને ફાઈવ જી નેટવર્કની સ્પીડ આપશે. આ ભાણો એક દી કેતો મને કે મંથનભાઈ કે આ બૈરાવે તો માથે ઘર લીધું. મેં કીધું કા? મને કે મેકઅપમાં એટલા રૂપિયા નાખે, એટલા રૂપિયા નાખે, એ કે મેકઅપના ખર્ચા હવે મારાથી સહન નથી થતા. મેં કીધું તો ભાણા ના પાડી દે કે તને મેકઅપ માટે એક રૂપિયો નહીં આપું, તારી પત્નીને ના પાડી દે ચોખ્ખી. મને કે ના પાડી દઉં અને મેકઅપ વિના રે તો એ મારાથી સહન નથી થતું. મેં કીધું કા? મને કે અંધારામાં એ કે બે વાર હું એને જોઈ ગયો છું, પાંચ પાંચ દી મને દાખલ કરવો પડ્યો છે. અને કે મંથનભાઈ તમને કે ખબર છે? મેં કીધું શું? મને કે આપણે નાના હતા. મેં કીધું હજી નાના જ છીએ. મને કે એમ નહીં, આપણે આવ ચડ્ડી પહેરતા ને આવ રામ ધૂળમાં રમતા. મેં કીધું હા. મને કે ત્યારે કે આપણી સોસાયટીમાં એ કે ખબર એ કે નડિયાદથી એક માસી રહેવા આવ્યા હતા. મેં કીધું બહુ બહુ યાદ નથી. મને કે તમે વિચારો, એ માસીએ મને કીધું કે ઓ ભાણા, એ કે તારા માથામાં બે બાબરી છે, બે ભમરી. હા ભાણા, તારા માથામાં બે ભમરી છે. મેં કીધું કીધું હશે. પછી કે એણે એમ કીધું જો બે તારે ભમરી છે એટલે બે ઘરવાળી થશે, એ માસીને આપણે ગોતવા છે, બીજી ક્યારે થશે.
હા, મારો એક મિત્ર છે, મારો ને ભાણાનો સંયુક્ત મિત્ર આમ કહેવાય ને ગ્રુપમાં. સાહેબ તમે નહીં માનો, કોરોના પહેલા એના મેરેજ નહોતા થયા, ચા બનાવતા નહોતું આવડતું. એ છોકરો ડિગ્રી કરેલો, એન્જિનિયરની ડિગ્રી પ્રાપ્ત કરેલી, પિસ્તાલીસ હજારનો નોકરીમાં પગાર, પણ એને ચા બનાવતા નહોતી આવડતી. પછી ભાણાએ સલાહ આપી કે તું લગ્ન કરી લે. એને કોરોના પછી લગ્ન કર્યા બે હજાર ને બાવીસમાં. અત્યારે એને કપડા ધોતા, વાસણ ધોતા, ચા બનાવતા, રસોઈ બનાવતા બધું જ આવડે. એક બેને એના ઘરના ને પૂછ્યું, પૂછાય નહીં પણ પૂછ્યું કે બકા, બોલો કે શું બોલ? અરે કે બકા કે નહીં કે હું દાંત કાઢતી હોઉં ત્યારે કેવી લાગુ છું? એટલે ઓલાથી બોલાઈ ગયો કે અસલ કોઈ જૂની એમ્બેસેડર ચાલુ થતી હોય ને. પતિ અત્યારે મળે એવી સ્થિતિમાં નથી. આ એક જણો તો કંટાળી ગયો ઘરથી, એટલો મગજ કંટાળી ગયો. પંડિતજી પાસે ગયો કે પંડિતજી મારો હાથ જોવો. પંડિતજીએ હાથ જોયું કે આમાં કઈ છે નહીં ભાઈ, સારામાં સારું છે. એમ નહીં કે પારિવારિક દુઃખ છે. પંડિતજી કે તું મારે શું કરવાનું? નહીં કે મને એક જવાબ આપો કે આ શાસ્ત્રોમાં કીધું છે, વેદોમાં, પુરાણોમાં, પછી એ સાચું હોય ખોટું એ ખબર નહીં, પણ મેં અત્યારે સાંભળેલું છે કે એક ને એક પત્ની તમને સાત ભવ સુધી મળે. પંડિતજી કે સાચી વાત છે, તો એ કે હું આપઘાત કરવાનું ટાળી દઉં ને. એ અને બેનો કઈ ઓછા નથી. હું એક બેને એના ઘરનાને કીધું, જંગલમાં જાઓ, ગમે ત્યાં જાઓ, ગીરમાં જાઓ, જુનાગઢમાં જાઓ, આફ્રિકામાં જાઓ, ગમે ત્યાંથી સિંહ ગોતી આવો મારા માટે. મારી કે વર્ષોથી ઈચ્છા છે કે મારા બેડરૂમમાં સિંહની ચામડી મારે રાખવી. એનો ઘરવાળો કે આવા બધા અઘરા કામ ન અપાય, જંગલ ખાતા વાળાને ખબર પડી તો સિંહ તો આવતા આવશે, હું નહીં આવું. નહીં, મારી કે ઈચ્છા છે સિંહની ચામડી લઈ આવો. ઓલો કે કઈ હેલું કામ આપ. તો ઈ કે તમારો મોબાઈલ અનલોક ખોલી અને મને આપો. ઓલો કે સિંહની ચામડી ગોતવા જાઉં છું, મળી જશે એટલે લેતા આવીશ. હવે ઈ કે ધોળા કલરના સિંહની ગોતવાની છે કે રેગ્યુલર? અને જીવનમાં ધર્મ સંકટ પતિદેવોને ક્યારે આવે ને કાંઈ નક્કી ન હોય, ગમે ત્યારે ધર્મ સંકટ આવે. હા, પત્ની તમને જમવા ટાઈમે ડીશમાં શાક આપી જાય અને બે મિનિટ ત્રણ મિનિટ પછી તમે એક કે બે રોટલી ખાઈ લ્યો એટલે તરત પૂછે શાક ભાવ્યું?
ના પાડો તો ડખો થાય અને હા પાડો તો વધારે આપે. બે સાઈડ થી પતિદેવનું નોલેજ. અને લગ્ન પછી જો પત્ની થોડીક જાડી થઈ જાય અને પતિને માથામાં જે નોન એગ્રીકલ્ચર ખાવા મળે એટલે સમજી લેવાનું કે આ બે માણસનું દાંપત્ય જીવન સુખીમાં સુખી છે. આ એક જણાની ઘરવાળી ગુમ થઈ ગઈ એટલે બીજા ભાઈબંધે કીધું, એલા તારી ઘરવાળી ગુમ થઈ ગઈ કે પોલીસ ફરિયાદ કર. બોલો કે નથી કરવી. કે કા? એ કે ગુજરાત પોલીસ એટલી બધી જાગૃત છે, એટલી બધી સજ્જ છે, ગમે ત્યાંથી ગોતી આવશે. અને ફિઝિક્સ ના નિયમ પ્રમાણે સાહેબ કોઈ પણ વસ્તુ ઉપાડવી તેના કરતા સરકાવવી છે ને બહુ સહેલી છે. ઉપાડવા કરતા વસ્તુ સરકાવી દેવી ને એ બહુ હેલી છે. પતિદેવો જેમ કે જવાબદારી.